ધોરાજી શહેર ભાજપ ગઈકાલે કોઈ અસામાજિક તત્વો દ્વારા ભાજપ વિરુદ્ધ અને મનસુખભાઈ વિરુદ્ધ બેનર લગાવવામાં આવેલ હતા અને આ બેનર માટે એની અમોએ ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદ કરેલ છે કે આવા કોઈ બેનર લગાડનાર સામે કાયદેસરની કાર્યવાહી કરી અને તેની ધરપકડ કરવામાં આવે અને ફરી આવા બેનર કોઈ લગાવે નહીં. તો મારે આ તકે એટલું જ કહેવાનું છે કે બેનર જે લગાવેલ હતા તેમાં મનસુખભાઈ અને સ્થાનિક ઉમેદવાર કોંગ્રેસના લલિતભાઈ તેના બંને વચ્ચે હતા અને મારે એટલું કહેવાનું થાય કે જે સ્થાનિક ઉમેદવાર છે તેના કરતાં પણ આખા ભારતમાં જે નરેન્દ્રભાઈ મોદી આગેવાની નીચે મનસુખભાઈ માંડવિયાએ જે કામ કરી રહ્યા છે તે કામમાં આખા ભારત દેશ તો સાથે છે જ, પરંતુ વિશ્વના લોકોએ પણ તેની નોંધ લીધી છે અને આવા કામ કરવા માટે પ્રેરિત થઈ અને જે મનસુખભાઈ માંડવિયાએ કામ કરેલ છે તો ધોરાજીના લોકો દ્વારા જે કાંઈ પણ એને ચૂંટવામાં આવશે તો લોકોએ નક્કી કરેલ છે કે સરકાર પણ ભાજપની થશે તો આપણે ધોરાજીથી પણ અને પોરબંદર સીટથી પણ લોકસભામાં મનસુખભાઈ માંડવિયાને મોકલવાના છે અને આવનારા દિવસોમાં જે કાંઈ પણ કામ કરવાના છે તે મનસુખભાઈ પ્રજાની વચ્ચે રહી, પોરબંદરના લોકોની વચ્ચે રહી અને કામ કરશે અને આવનારા દિવસોમાં લોકોના જે કાંઈ કાંઈ પણ કામ હશે કાર્યકર્તા એકજૂટ થઈ અને કામ કરશે અને તેવી લોકોએ અને કાર્યકર્તાએ ગાંઠ બાંધી અને પ્રજાની વચ્ચે રહી અને લોકોના કામ કરશે તેવું નક્કી કરેલ છે.
એશિયા સંયોજક પોરબંદર લોકસભા ધોરાજી વિધાનસભા. ગઈકાલે આપણા પોરબંદર લોકસભાના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયા વિશે કોઈ વિઘ્ન સંતોષીએ જે શહેરમાં બેનર લગાડ્યા હતા એમાં લખ્યું છે કે 5 વર્ષમાં આપણા કામ કોણ કરી શકે? ભાઈ, 5 વર્ષમાં આપણા કામ પોરબંદર લોકસભા વિસ્તારના મનસુખભાઈ જ કરી શકે, કારણ કે કોરોના કાળ દરમિયાન સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચીને પણ કોરોના રસી દ્વારા મોદી સરકારને યશ અપાવ્યો. એમની સૂઝબૂછથી ટેકનોલોજી દ્વારા નેનો યુરિયા ખાતર લઈ આવ્યા અને પોતે એટલા વિઝનવાળા માણસ છે કે આપણી પોરબંદર લોકસભાના તમામ વિધાનસભાઓ એમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને વિકાસના કામમાં સૌ લોકો પાસે સૂચનો માગે છે, પ્રબુદ્ધ નાગરિકોને મળે છે અને એમના સૂચનો દ્વારા આવતા 5 વર્ષમાં આપણી પોરબંદર લોકસભા વિસ્તારને એક જાહો જલાલી ભર્યો વિકાસ આપી અને સૌનું ધ્યાન ખેંચશે. મારે એટલું જ કહેવાનું છે કે કોઈ પણ વિઘ્ન સંતોષીઓ આયાતી કે આ તે એવા ગપગોળામાં ન પડે. મહેરબાની કરીને કોઈ ખોટા ગપગોળા ન ફેલાવે, કારણ કે આવા ગપગોળા જો ફેલાવનાર સામે ભારતીય જનતા પાર્ટીના જવાબદાર લોકો દ્વારા એમની સામે ચૂંટણી પંચમાં નિયમસર આચારસંહિતાની ફરિયાદ દાખલ કરેલ છે.